તને આ જંગલમાં જનાવરની બીક નથી લાગતી?
અરે માડી, જેની ભેડી મારી દશામાં હોય એને શેની બીક? અને હું તો મારી દશામાને ભરોસે અહીંયા આવી છું. પણ માડી, તમે આ જંગલમાં એકલા શું કરો છો?
અરે બટા, મને તો બધાય માં કહીને બોલાવે છે અને મારું ઝૂંપડું આ તળાવની પાર છે.
પણ માડી, મારી પાસે તો બસ આ દશામાની મૂર્તિ જ છે, બાકી વ્રત કરવાની કોઈ સામગ્રી નથી. તો પછી હું આ વ્રત કેવી રીતે પૂરા કરીશ?
અરે દીકરી, તું મૂંઝામાં, દશામાના વ્રતની જે તમામ વસ્તુ હું તને આપીશ, તું ગભરાતી નહીં. અને બટા, તારી પાસે દરરોજ આવીને હું માતાજીની વાર્તા સંભળાવીશ.